વગર પાણી એંડા આમ જુઓ. જીરાનો ભાવ સારો થયો એટલે ખેડૂત બચારા માલોમાલ થઈ જાય. મારા પપ્પાનું નામ ગૌરી કરે એટલે એમના ઉપર જૈન ફાર્મ નામ રાખી દીધું છે. આમ જો જવાસી વાર પડ્યું છે, આટલો તો પકતો છોડ છે આમ જો. લે ભાઈ, ભાઈ મારે હે ને ગુડે ગુડે મિત્રો આ જીરું આવે છે આમ જો. અને હે રૂગો નકરો દાણો છે આમ જો. પ્રકાશ આપણે પાસે હાથ 1.5 ફૂટની હાઈટ છે, ઈ આપણે જીરું જોવા જવાનું
આપણે તો
કિલો પાણી પાઈ આમાં?
છે.
પાણી સાત.
હાથ પણ પી ગયું.
શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો આજે હે ને હિંમત કરીને અમે નીકળી ગયા અહીં આટો દેવા. આપણે જે 1.5 ફૂટનું જે જીરું હાઈટ કરી ગયું હતું એ જોવા માટે અમે નીકળી ગયા હું ને પ્રકાશભાઈ. કેમ પ્રકાશભાઈ?
એકદમ મોજ.
આ બધા ક્યાંક 1.5 ફૂટનું જીરું હતું છે નહીં?
યાર જોઈ તો ખબર પડે. આજે આપણે જોઈને એનું પાકો રિઝલ્ટ લઈ
હે ને, હે ને. ભરતભાઈની ને મોટબા ને બધા કહેતા હતા કે ગુડા ગુડા હોતી હાઈટ છે કે હશે.
એ કહેતા હતા જોઈ આયા હતા. હા, જોઈ તો આપણે ખબર પડે. આપણે મોંથી કઈ કહેવાય નહીં, બતાવશું તમને બતાવી.
આજ વિડીયોમાં તમને બતાવી કે અમે જોઈને તમને બતાવી કે તો આપણે કરી નાખ્યું કન્ટિન્યુ. બાલાસર રોડ હે જ્યાં અહીં રાખ.
હો.
હાલો તો મિત્રો કરી કન્ટિન્યુ એટલે એને ફોટો વિડીયો ના બનાવે કા હાચી વાત ને. મિત્રો આપણે Jiru જોવા જતા હતા તો આપણે ત્યારે આવી ગયા છે વ્રજવાણી. અહીંયા દર્શન કરીને પછી આપણે આપણા ખેતરમાં એને જીરું બતાવવા તમને લઈ જશું અને અમે પણ જોશું. કા પ્રકાશભાઈ, હાચી વાત ને?
હમ સાચી વાત. ચાલો દર્શન,
પેલા દર્શન કરી લઈ.
દર્શન કરતા હતા.
વહાં જાય ખેતરામાં નહીં. તો એને કન્ટિન્યુ વિડીયોમાં વિડીયો જોવાની મજા આવશે અને ચેનલને Subskraib કરી નાખો અને લાઈક કરી નાખો વિડીયોને અને શેર. આપણે આવી ગયા અહીંયા આગળ ને જીરા માટો દેવા. વ્રજવાણી આપણે ફાર્મ હાઉસ છે, 100 એકરની પીચ છે. આપણે આ નવીનભાઈ આવી ગયા છે.
સો નહીં.
કેમ
રેડી છો?
મોજ છે ને?
મોજ મોજ.
હે રામ રામ. કેમ જીરું મધુ ભલું કિલો પાણી પાઈ આમાં?
પાણી સાત.
હાથ પણ પી ગયું આ જીરું. પ્રકાશ આપણે પાઈ હાથ.
આપણે તો
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ચાલો વિમાન દેવાની જાય તમારે. મેં હાથ પાણી પાઈ તમારે એમ થાય.
અમે ગાઈસ હાથ પાણી જીરું પી ગયું હે. હજી આમ જો હે ને, હજી આમાં એક પાણી પીએ એમ હે, પણ હવે પાવું નથી કાયેલા. હાથ પાણી તો પાઈ નાખે જો મિત્રો. અને હે રૂગો નકરો દાણો હે આમ જો, દાણા સિવાય કઈ વાત નહીં જો હે ને.
કાંઠે બહુ
ઘાટે બહુ હે અને દાણો મસ્ત આ હે ને, મસ્ત જીરું આવવાનું જો હે આવવાનો. હજી આપણે આથી હે ને, આથી આપણે જે વાત કરી હતી આપણે કે 1.5 ફૂટની હાઈટ છે, એ આપણે જીરું જોવા જવાનું હોય. તો હે ને કન્ટિન્યુ વિડીયોમાં. અને આ જીરું એકદમ મસ્ત છે મિત્રો, ને નકરો દાણો છે આમાં જો હે ને. આપણે ને કાંટ્યું જીરું કહેવાય ને, કા કા નહીં ને ભાઈ? આ એને વધે નહીં પણ દાણો બહુ કરે કા, હાઈટ ઓછી કરે દાણો વધારે કરે. આવું જીરું હે જો મિત્રો. હવે ક્યાં કે તમે જાઓ ને ભાઈ? હલો હવે આગળ વાળામાં જોઈ લઈ. આ તો એકદમ મસ્ત હે. કેવું જીરું?
એકદમ.
મસ્ત. આપણે બીજા ખેતર આવી ગયા છે.
આઠ પાણી પીધું છે ને જીરું એકદમ મસ્ત છે ને આ તો હમણાં વઢા છે હવે ને દાણો એકદમ ભરપૂર છે. કા પ્રકાશભાઈ, કેવું જીરું?
Jiru બહુ સારો.
સોલિડ.
સોલેટ એકદમ.
ટૂંકો દાણો. હવે આપણે જીરું નજરમાં નહીં આવે ને.
નકરો આપણો 2-4 દી નહીં આવે, રવરાવું પડશે ક્યાં. અરે કે આપણને દેવાનું નહીં.
તો મિત્રો હજી આવવાના હોય ને જે આથી હારા મારા જીરા જોવાના છે. આ તો આગેતરું હતું, હજી એક મસ્ત જીરું હોય એ તમને બતાવું. મિત્રો આપણે અત્યારે આવી ગયા અહીં, આપણે જે વાત કરી હતી કે 1.5 ફૂટની હાઈટ વાળું જીરું, તે અત્યારે આપણે જોવા આવી ગયા અહીં. અને આમ જોઈ લે ભાઈ, મારે હે ને ગુડે ગુડે મિત્રો આ જીરું આવે આમ જો એક લેવલ આમ જો ને આમ જો ભાઈ, આમ જો હે ને અરે જો આમાં છોડ ઉખડે તમને બતાવ, પણ એને ખોટું ખેડૂત નુકસાન કરવું એટલે ના બતાવે આપણે. અને જીરું એકદમ મસ્ત છે, આમ બાજુ બતાવી દે બધે. આ જીરું મિત્રો આપણે ગવરીગર ફાર્મ રજવાણીમાં છે. જીરું એકદમ મસ્ત છે, આપણે બધે એને આટો દઈએ, આ જીરામાં આટો દઈને જીરું એકદમ મસ્ત છે. ને આમ જો જવાસીન વાર પડ્યું હોય, આટલો તો પકતો છોડ છે. આમ જોઈ લે ભાઈ, બતાવે અહીંયા લે અહીંયા લે અહીંયા આમ જો ગાઈસ, છોડ જોઈ લો. આ એક છોડ ખાલી આમ જો કેટલો પકતો જોઈ લો હે ને. આ રાજા બીજા છોડ હે ને ગાઈસ, આવું જીરું હજો મિત્રો, કાંક મસ્ત હે ને જીરું. જીરું હારામાં હારું હે. હવે ખાલી સરકારને એટલું કહેવાનું છે કે જીરાનો ભાવ સારો થાય એટલે ખેડૂત બચારા માલોમાલ થઈ જાય અને એને ગાડીઓ લઈને ફરે. મારે એવી જ ઈચ્છા છે ખેડૂતોને. તો એને મિત્રો આવો નવો સપોર્ટ કરજો. મિત્રો આવું કાંઈક જીરું છે આપણે અહીંયા રજવાણી ને આ ફાર્મનું નામ છે ગૌરીગર ફાર્મ. મારા પપ્પાનું નામ ગૌરીગર છે એટલે એમના ઉપર જૈન ફાર્મ નામ રાખી દીધું છે. અને જીરું એકદમ મસ્ત છે, બધું જીરું છે. કા નવીનભાઈ સોલિડ જો ભાઈ, મારે હેડલિંગ આ કરે છે નવીનભાઈ ને પ્રેસભાઈ, પણ પ્રેસભાઈ ક્યાં તારે બારે ગયા છે એટલે એ હમણાં આવશે તો ભેગા થશું આપણે. આવું જીરું છે મિત્રો. આપણે જીરું તો જોઈએ કે એને નવ નવ પાણી જીરું થાય છે, પણ આપણે હવે એક જોવું કે વગર પાણી એંડા આમ જુઓ પ્રકાશભાઈ, આમાં એક હમું કે તમે કહો ને તે હચોડું એટલે હચોડું પાણી ટીપું કે નહીં પાયું.
વગર પાણી માંડે. મને માનવા મને તો શેઠે જોયા ને તમે ખેતર અંદર આવી ઘરે રૂબરૂ જોયા ત્યારે માનવા મળ્યું.
હા, રૂબરૂ જ ના આમાં જો કોઈ જ જાતનો ને પારો કે ધોરિયો કે કોઈ જાતનો નહીં ને એંડા તમે જોઈ લ્યો. અમારે હે ને પાઈ તો આવા નથી કા.
તો મારે પોતાને આવવા નહીં, બીજાને ક્યાં કેવું.
ના જો મિત્રો, આ વગર પાયા એંડા હે છેઠ હે ને વરસાદ આપણે પેલા નોરતે ને વાવલ હે એંડા. અને આમ જો ગોવાર કાઢી નહીં.
ગોવાર કાઢી, ગોવાર ભાઈ એમ કે ગોવાર વાઢીને પછી પાયા.
આપણે આજે પૂછા કરશું આપણે કાકા હે ને કે રીતના એંડા શું કાંઈ.
કેમ કાકા, મોજ?
બસ બસ.
હે રામ રામ.
રામ રામ.
આ કપી ના કા?
આ કપી જ નહીં.
કોઈ જાતનું પાણી વાણી કાંઈ નહીં?
કાંઈ નહીં, તમે જોવો રહ્યા.
હા, એ તો કહું હરે ભલા હેંડા બધા કઈ તા નોરતામાં કે વાય શું વાય તો કે?
પેલા નોરતું, પેલા ઈંડા ગોવાર હતો ને, ગોવાર બગડી ગયો હતો.
હા, બરાબર, હેંડા હોય નાખી.
ગોવાર કટ મારી દીધો, કટર. ઈંડા.
મારા હેંડા પણ ભલા હે હો. સમજો, આ ભાઈ ખેડૂત છે રૂબરૂ. અમારે તો હે ને અમે તો માનતા નતા તા, અંદર ડ્રીન જોઈ અમે રૂબરૂ.
અંદર ફરી ફરી લાગે પારો પારો પડે, છૂટું પાણી જ ના પાતા.
સમજો હે ને, આમાં પારો બારો કાંઈ કોઈ જાતનું કાંઈ નથી આ મિત્રો. તો એંડા એકદમ મસ્ત હે અને વગર પાણી એંડા હારા કહેવાય. નથી તો આમાં કઈ જાતનો ખાતર આ તે એક ખાલી હે ને સાણીઓ ખાતર ભરેલ છે, બાકી બીજું ડીએપી યુરિયા એવું કાંઈ નથી. ને આમ જો,
વાહ.
આમ જો મિત્રો, આમ જો હવે છે ને મારી હાઈટથી પણ વધારે એંડા આમ જો હે ને, વગર પાણી પાછા કાંઈ કે કોઈ જાતનું પાણી કે ખાતર એવું કાંઈ નહીં. સાણીયું ખાતર નાખે લે, બીજું કાંઈ નહીં નાખે.
થાકી જા પાવાનો તો.
કેમ નવીન ભાઈ, ઈંડા માતા જબર હેલા વગર પાયા પાછા હે જબર ઈંડા પાયા તો.
રેડી રેડી. સારો હાલો.
હે નવીન ભાઈ, હચ્ચો કોઈ જાતનું પાણી નહીં,
કોઈ વસ્તુ પાણી દેખ્યો નથી, હચોડ્યો નહીં.
હચોડું નહીં, હે માને એમ ના આવે.
મને હમણાં પણ આમ દેખો નથી,
મન ના આવતે તો અંદર
અમે તો માને એમ નતું આવ્યું.
આમાં હે ને આના ઉપર નથી માવટો થયો પાછો.
હા, કાંઈ નહીં વરસાદ
માવટો થયો કેવો ખબર, ખાલી આમ જમીન નથી પલ રહ્યો થયો.
ઈ હજી ભાઈ આવી હે, આવી જો આવી ધરતી હે અહીંયા બાજુ જો હે વગર વગર પાય આવા મોલ થાય તો પાઈ તો કેવા થાય, તમે એને વિચાર ના કરી શકો. કા નવીન ભાઈ?
ભાઈ એટલે પાવલ એના છે ભાઈ, જોવા જાય હતા પણ છેતો થાય.
હે ને મેં આટો દેવા આવ્યા હતા, અમે માનતા નતા તો અંદર ડ્રીન જોયું પણ છે એંડા ભાઈ, અમે માન્યું હો ભાઈ. અમે તો આ પ્રમાણે તકે સેવા કે અમે તો ફેલ જ ગઈ કાલા પ્રકાશ. હે અમે તો ખાતર ને વળી યુરિયા ને ડીએપી ને વાવી કા
પાણી વારી હે.
ભાઈ જબર ઈંડા હતો ભાઈ. આપણે એને ઈંડા જોતા હતા અને આપણે એને જે આપણે ભાઈબંધ ભેગા થવા આવ્યા ને એ જ એને વાંધી કાઢીને ભાગી ગયો હતો. રાપર ગયો આટલી વાર હવારથી ને આવી છે અત્યારે.
સીધા વગર આવ્યો તો એમ મને ક્યાં ખબર હતી તું આવ્યો.
લે કીધા વગર કે માથે ગઈ પ્રકાશ કાકા તો ને.
કાલે 4 દિવસ ફોન કરી જાવ.
હા, ચાર તે ફોન કરી કઈ નહીં તો સારું કે બાબા નવીન ભેગો થઈ ગયો ને તું તો માથા રણ કરાવત ને મને વાટ જોરા જોરાય.
સીધા વગર આવ્યા તો હશે બીજું શું.
શું હશે હવે? હવે આમ તમારા ભેગા નહીં, હવે નવીન ભેગા હવે તું આમાં ભેગો નહીં નોખો આમ.
બીજી વાર વાત આવશે.
બસ આપણે આજથી ઘટ ભાઈબંધ નહીં.
થોડી
હવે હવે નવીન ના ભાઈબંધ કરશો કા નવીન?
છોકરા કર ભાઈ બોલે.
ડોગર કાકા બોલે કેવું ખબર હે? હાઈ ફાઈ બોલે કાકા.
વિડીયો લીધા.
હા નીલા ડોગર હમણાં ફેમસ કરી નાખી અમે.
બરાબર.
તું પણ આ ખોટું તે કર્યું, હું વાંદરી ખોટી કાઢી.
નહીં કર, નહીં આવે.
શું આવે એ કાંઈ ના લે આવા તમે ઓમ તમે એમ કહો કે આટો દેવા, અમે આટો દેવા તમે બહાર ભાગી જાવ.
હશે.
લે હાલતા હશે કઈ?
તો કીધા વગર આવો ખબર ન હોય ને મને.
લે કીધા વગર કે હવાના 7 વાગે ફોન કર્યો હતો. મિત્રો આપણે જે જીરા જોયા ને એને હે ને મેન પીત અહીંયા થાય. જો આ ત્રાવડીમાં 5 મશીન ને 2 માં હે, 3 અહીંયા. કપરાશભાઈ તું ખોટું કર્યું, આ બાબુ ખોટું કર્યું
બરાબર છે.
ને કાંઈ બરાબર નહીં. ઘરવાલે દેખતે હે વીડિયો ને એસી એસી
હશે ધૂળ નાખ.
ગુડબુડ ના નાખે તો આવું ખોટું કેમ કર્યું કે મને
તો કીધા વગર આવ્યા મને.
એ કીધા વગર કાંઈ નહીં. મેં 9 વાગે ફોન કર્યો હતો. એમાં નવીન હારો નહીં ભાઈ, નવીન આખી પીઠમાં માટો દેવડા.
બીજી વાર વહેલો આવે.
હવે તો હું નક્કી નહીં, તારા પ્રોસેસ નહીં આવું કોઈ દી નીકળો.
હા, કટ કર વિડીયો.
ચાલો પ્રકાશભાઈ નીકળીએ, બાય બાય. નવીનભાઈ રામ રામ, બાય બાય, આવજો. આવો ત્યારે વાંટીએ આવશો ને. મિત્રો આવા જીરા હતા અમારા ગૌરીગર ફાર્મના. કેવા જીરા હતા પ્રકાશભાઈ?
બહુ સારા જીરા હતા ભાઈ.
જીરા એકદમ મસ્ત હે ને
એવી વાતો કરતા હતા એવો એવો રહ્યા.
માન્યું ભાઈ છે.
બહુ હતા.
હા હતા જોયા, બધી વાત સાચી. અને મિત્રો હવે ખાલી એને સરકાર ભાવ સારો ખેડૂત
હો જીરો તો થોડુંક ભાવ ખાલી ભાવ થોડો વારી ગયો.
અને મિત્રો હા હા અને મિત્રો તો હવે આપણે એને વિડીયો આપણો લીધો જીરો એકદમ મસ્ત હતો. ને હવે તો આપણે એને વિડીયો લાંબો થઈ ગયો કરી બંધ. મળીએ નવા વ્લોગમાં. ચેનલ Subskraib કરી નાખો, લાઈક કરી નાખો, શેર કરી નાખો. જય શ્રી રામ, જય માતાજી.